હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્ટાર્ટિંગ કર્યું છે મંદિરે આવીને જ તે. અત્યારે જમણવારે શરૂ થઈ ગયો છે ને હવે તમને બધું બતાવું. બધા બાળકો જમે છે ને રસોઈ બતાવું તમને શું છે એમ. હે
તમને બધું બતાવીશ કેવી રીતે અમારે બોટલ ભોજન ચાલે છે, કર્યું અમે બધું બતાવશું તમને.
હા હા, કન્ટિન્યુ Vlog.
અમારી ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને આવા નવા વિડીયો જોયા.
હમ હા, ગરમા ગરમ ભજી. બાલક આપણે દાળ બનાવી છે એક નંબર, કાંઈ ન ઘટે.
બાલાભાઈ રસોઈયા દાળ બનાવી છે એક નંબર, કાંઈ નો ઘટે એમ.
બાલા કાકા કાંઈ ન ઘટે. રેડી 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 રેડી, કાંઈ ન ઘટે. શાક એ તૈયાર છે. કુણાલ ખોલ દો. હું ખોલ. હા, રેડી રેડી.
રેડી.
હાલો
આ છે ભાવેશભાઈ, પોતે ઇન્ટરવ્યુ ઉતારે છે.
તકશો, એ તકશો. હો, ચોટલી ઊભી થઈ ગઈ, ઓળખી ગઈ. હાલો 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 હાલો. બધાને જમાડી લીધા છે ને હવે અમે જમવા બેસી ગયા છીએ, પણ હવે ડીશની વાટે છે, ખાલી છે.
ગગુની પીરા હતા.
હા, ગગુભાઈ પીરે છે ને દાદુભાઈ બે વધ્યા છે પીરસવામાં. બીજા બધાને બિહાર દીધા જમવા. લાલીભાઈ બે ગયા, હરીશભાઈ બે ગયા.
હા, અને આ જો ગગુ કેટલી કળી નાખે, અમારથી નહીં ખૂટે એને કયો ને એ ગગુ.
ઓછી નાખો, એ ઓછી નાખો.
આ ભાઈને અપા છે તો એ ખાય છે અને આ ભાઈને અપા તોડે છે.
કપા, ગોપાલભાઈ કપા છે.
જય રામાપીર.
હા ભાઈ, વાંધો નહીં. જય રામાપીર. ખટકો રાખો ખાવાનો.
જય જય રામાપીર.
આ વિડીયો ઉતારે એ ઉસ્તાદ છે, એ કાલના કલાકારના મોટા ઓલા છે.
કેટલે જણા ખોટી કરવા પડે.
જય રામાપીર.
જય રામાપીર બાપા. હવે પ્રસાદી લઈ લેવી
તો બગાડો હું લેવા.
લીમડાની. અત્યારે છ વાગી ગયા છે ને યારના બધા અહીં હુઈ જ ગયા હતા. અત્યારે જાગ્યા છે ને અત્યારે સત્સંગ શરૂ છે, લાઈવ કર્યું છે અને અહીંયા બેઠા છીએ હવે. બીજા બધા તો ઘરે વહી ગયા છે. માવો ખાઈને ખાઈને ઉજાગરો મટાડ્યું છે. સત્સંગ શરૂ છે અહીંયા બહાર, આગું પડશે. અહીંયા ચાલુ છે પણ આપણે તો ને અને આ ભાઈ હજી છ વાગ્યા તો ઊભું થવાનું મન નથી થતું હજી.
ડોગ આમ કરી, ડોગ આમ આમ કરી, આમ બગલા જેમ આમ.
હમ હા, ઘરે ગયા હતા, ઘરે જમીન પાછા મંદિરે એ હશે ને અત્યારે હવે હિંડોળો શણગારવાનો છે રામાપીર બાપાને ઝુલાવા હતું. આખ્યાન હમણાં શરૂ થઈ જાય, થોડીક વાર છે હજી. ટેપ અહીંયા પડી, ક્યાં મારું
મને મારવાનું નથી. સોટા હાલ.
સોટાડ્યું? હા, સોટાડી દઉં.
હે કાના વાલા થોડો હરખ તો દેખાડ, ભલે લાલ ન તું બાળ, મારી આંખે ઉજાગરા દીને રાત તારણિયારા કાન રાત રમીએ. તારી હાલ તાર ઘડી હેઠો મામા, જવાબ દેને હો, જવાબ દેને મુરલીધર મારા રે કાના. એ તમને ચિત્તમાં હોય નહીં વાંધા, એ તમને આજે રાજુ રે મારાથી નંદ નવર થયો. તારી મારી રે લાજ, તારી મારી રે લાજ, આટા રે પાટા રે ભક્ત એના રે ભજા. કૃષ્ણ જોયા ના કોડ સૈયર ચાલો ને, કૃષ્ણ જોયા ના કોડ સૈયર ચાલો ને. મારું મુખડું છે લાલ ગુલાલ હરિવર હાલો ને. હારે મોટા મોટા ભોળાનાથ મોટા, હારે મોટા મોટા ભોળાનાથ મોટા, હારે તને સડે છે જળના લોટા ભોળાનાથ મોટા, હારે તને સડે છે જળના લોટા મોટા દેવ મોટા. આજે યજમલ કહુને સતી મોરા સાંભળો ને, આજે યજમલ કહુને સતી મોરા સાંભળો રે.
જય હો, જય હો, જય હો ધણી. માતા મિનળદેવ ગૌશાળામાં ગાયોને નિરણ કરવા ગયા છે અને ભગવાન રામદેવજી મહારાજ પાંચ વર્ષના બાળ થઈને પારણે પોઢ્યા છે અને રસોડામાં દૂધની દેગ ઉભરાય છે અને એને કર લંબાવીને દેગને ઉતારી છે, પણ કેવી રીતે? હા હિન્દવા, હા ધજાનો ધણી, એ એ એ એ એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, આજ પોકરણ શહેરમાં આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર,
એ હક
પોકરણ શહેરમાં આવે રામા પીર,
આવે રામા પીર બાપા, આવે રામા પીર, આજ પોકરણ શહેરમાં આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, પોકરણ શહેરમાં આવે રામા પીર.
આજ પોકરણ શહેર મારે લીલા તોરણ બાંધ્યા,
લીલા તોરણ બાંધ્યા બાપા, લીલા તોરણ બાંધ્યા, પોકરણ શહેરમાં લીલા તોરણ બાંધ્યા.
એ આવે રામા પીર બાપા, આવે રામા પીર,
મારા ધજાના ધણી.
હા હિન્દવા, હા ધજાનો ધણી, આજ પોકરણ શહેરમાં સાકર વેચાય.
હે સાકરું વેચાય બાપા, સાકરું વેચાય, પોકરણ શહેરમાં સાકરું વેચાય.
એ
મારા નકળંગ નાથ ને.
રામદેવ રામદેવ સબ કહે અને રામદેવ ન જાને પણ સોહમ શબ્દથી રામદેવને ભજે. અરે રે તો પોતે રામદેવ હો. હે હવે રામાપીર બાપા, હવે રામાપીર, હા મારા નાથ, હા. હે દેગડી ઉતારે પીરજી, દેગડી ઉતારે, હિન્દવો હાકીમ દેગડી ઉતારે.
દેગડીઓ ઉતારે બાપા, દેગડીઓ ઉતારે, હિન્દુઓ પીર મારો દેગડીઓ ઉતારે.
હે હવે રામાપીર બાપા, હવે રામાપીર, પોકરણ શેર મારે હવે રામાપીર,
આવે રામા પીર બાપા, આવે રામા પીર,
પોકરણ શેર માં આવે રામાપીર, પોકરણ શેર માં આવે રામાપીર, પોકરણ શેર માં આવે રામાપીર. પારણે ઝૂલો રે
સોના પારણીએ ઝૂલો વીરા રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
ગઢમાં પીર પ્રગટિયા રે.
પોકરણ ગઢમાં પીર પ્રગટિયા રે.
એ પરસો એ પરસો એ પરસો દીધો અજમલ ઝાર, ધન્ય ધન્ય હો રામદેવ પીર. પંદર હજાર એકસો ને એક રૂપિયા એક વાર, બે વાર અને ત્રણ વાર. બોલે રામદેવજી મહારાજ કી જય, ખોડિયાર માત કી, હનુમાનજી મહારાજ કી, ગણપતિ મહારાજ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
રે.
મારે હૈયે હરખના માય, હું તો આરતી ઉતારું રામા પીરની રે.
મારે હૈયે હરખનો માય, હું તો આરતી ઉતારું રામા પીરની રે.
હું તો આરતી ઉતારું રામા પીરની રે.
હું તો આરતી ઉતારું રામા પીરની રે.
તો ઘરે વહી આવું છું. આરતી પૂરી થઈ ગઈ એટલે પ્રસાદી લઈને ઘરે વહી આવ્યા હતા ને અમારા આખ્યાન રામદેવજી મહારાજનો જન્મ થાય ત્યાં સુધીને જ હતું. હવે કાલમાં કાલે અગિયાર જ છે એટલે કાલે ભજન ને સંતવાણી હશે, બીજું તો કાંઈ હશે નહીં પ્રોગ્રામ, દિવસે કાંઈ નહીં હોય. હવે બધે કાલ તો આરામ કરવાનો છે. અને આજ એક Vlog એક દિવસ લેટ આવશે અને એકના બે ભાગ કર્યા, બહુ લાંબો થઈ ગયો હતો એટલે. હવે કન્ટિન્યુ Vlog તો હવે આવ્યા જ કરશે. કાલ તો થકાઈ ગયું હતું ને Vlog બનાવતો હતો ને ત્યાં હુવાઈ ગયું હતું, એટલે કે Vlog આવ્યો નહોતો. આજે હવે તોય આજે ત્યાં ત્રણ વાગી ગયા છે, તો એ Vlog બનાવીને મૂકી દઈશ, કેમ કે કાલ તો કાંઈ કામ છે નહીં સવારે, એટલે બનાવીને મૂકી દઈશ. અને જોવાનું ભૂલતા નહીં, હજી કાલે આ Vlog આવવાના જ છે, એટલે બીજા અલગ અલગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.